નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટમાં ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષિત કરવા માટે ઘણા ઘણી બધી સંસ્થાઓ કામ કરી રહી છે અને એના પરિણામો પણ હવે મળી રહ્યા છે. આ બહુ મોટી વાત છે, કારણ કે રાજકોટમાં ઘણી બધી ઝૂંપડપટ્ટીઓ છે અને ઝૂંપડપટ્ટીઓની પોતીકી સમસ્યા હોય છે. ત્યાં બાળકોને મજૂરીથી માંડી બાળકોના શોષણના પ્રશ્નો હોય છે અને એમાંથી બાળકોને શિક્ષણ તરફ લઈ જવા એ બહુ મહત્ત્વનો મુદ્દો છે. આ રાજકોટમાં આવી ઘણી બધી સંસ્થાઓ છે, એમાંની એક છે મેંગો પીપલ પરિવાર. મનીષભાઈ રાઠોડ અને એમના પત્ની રૂપલબેન રાઠોડ આ સંસ્થા ચલાવે છે અને આ સંસ્થા દ્વારા બીજી પણ કેટલીક પ્રવૃત્તિ ચાલે છે ને એમાં એક પ્રોજેક્ટ મુસ્કાન કરીને બહુ સરસ પ્રવૃત્તિ છે કે જે બહેનોને સેનેટરી પેડ, જ્યારે એમની મંથલી સાયકલ આવતી હોય ત્યારે સેનેટરી પેડ પૂરા પાડવાનો આખું અભિયાન એક ચાલે છે. આ પણ આરોગ્યની દ્રષ્ટિએ બહુ મહત્ત્વનું અભિયાન છે અને એમાં જાગૃતિનો સૌથી મોટો પ્રશ્ન છે, ખાસ કરીને ગરીબ પ્રજા જે છે, ગરીબ મહિલાઓ છે, એમાં આવા આવું સરસ મજાનું સેવા કાર્ય ચલાવી રહ્યા છે આ બંને દંપતી. મનીષભાઈ અને રૂપલબેન, તમારું બંનેનું સ્વાગત છે karuna talks માં. જી જી મનીષભાઈ, પહેલાં તો એ જણાવો કે આ સંસ્થાની મેંગો પીપલની શરૂઆત કઈ રીતે થઈ અને મેંગો પીપલ નામ કઈ રીતે પડ્યું?
પહેલાં તો એટલે એનું નામ હિન્દી અનુવાદ થાય આમ અને પીપલ એટલે આદમી, એટલે ડાયરેક્ટ આમ આદમી રાખ્યું હોત તો થોડું પોલિટિકલ થઈ જતું હતું, એટલે થોડુંક અલગ રાખવું હતું અને પ્રવૃત્તિ અમારી થોડીક અલગ કરવાની ગણતરી હતી, એટલે નામ મેંગો પીપલ રાખ્યું.
બરાબર. જી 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 બરાબર.
અને શરૂઆત આજથી અગિયારેક વર્ષ પહેલાં કરેલી.
જી
હું પોતે એસએસસીમાં ફેલ થયેલો અને મને સમાજમાં જોબ મેળવવામાં અને બીજી ઘણી બધી જગ્યાએ ખૂબ જ તકલીફો થયેલી, એટલે એવો વિચાર આવ્યો કે એક નિઃશુલ્ક શાળા જેવું શરૂ કરીએ, પણ આર્થિક રીતે એટલો સદ્ધર ન હતો અને આજે નથી હજી તો.
બરાબર. બરાબર.
એટલે એવો વિચાર આવ્યો કે નિઃશુલ્ક ક્લાસીસ શરૂ કરીએ અને જે ખરેખર નીડી પીપલ્સ કહી શકાય, જરૂરિયાતવાળો વર્ગ, એ ઝૂંપડપટ્ટીમાં અને સ્લમ વિસ્તારમાં તમને જોવા મળશે.
જી જી
અને મારા નસીબ જો કે મારા ધર્મપત્ની થોડા ઘણા થોડાક વધારે ભણેલા છે, એટલે એના સહયોગથી અમે એક નિઃશુલ્ક ક્લાસ પહેલી વખત શરૂ કર્યા અને એમાં થોડું થોડું રિઝલ્ટ આવતું ગયું અને વધારે લોકો જોડાતા ગયા સેવાની ભાવનાઓથી અને ક્લાસ વધતા ગયા.
જી.
એ રીતે શરૂઆત.
પણ રાજકોટમાં કઈ ઝૂંપડપટ્ટીથી કઈ રીતે શરૂઆત થઈ અને પહેલો અનુભવ કેવો હતો?
સૌથી પહેલાં મારા સૌથી પહેલાં મારા લાલપરી તળાવ પાસે એક ક્લાસ હતા, ત્યાંથી અમારી શરૂઆત થઈ હતી.
જી જી,
અને ઝૂંપડે ઝૂંપડે જઈને છોકરા અમારે ગોતવા જવા પડે અને પછી ત્યાર પછી એમને ગોતીને એકઠા કરી અને ઝાડ નીચે એમને ભણાવવાનું અમે લોકો શરૂ કર્યું.
બરાબર, ત્યાં જઈ. જી,
સૌથી પહેલાં તો અમે એને સ્વચ્છતા માટેનો પાઠ ભણાવેલ, કેમ કે એ લોકો ક્યારેય નાતા નહીં, ત્યાં પાણીની કોઈ વ્યવસ્થા નહોતી. એ બધી આપણે વ્યવસ્થા પૂરી પાડી અને એને પહેલાં સ્વચ્છતાનું અમે અભિયાન આપેલું.
બરાબર. જી જી.
બસ એ રીતે શરૂઆત કરેલી અમે.
પણ શરૂઆતમાં બેન તમે ગયા, તમે તો પાછા શિક્ષિકા પણ છો, શરૂઆતમાં લોકોનો પ્રતિભાવ કેવો હતો?
હા
કારણ કે આ લોકો જલ્દી આવી રીતે કોઈને સ્વીકારતા નથી, કારણ કે વર્ષોથી એમની એક માનસિકતા થઈ ગઈ છે.
હા, એટલે એ લોકોને એવું કે પેલા આપણા ઉપર વિશ્વાસ સીધો ન મૂકી દે, પેલા એમના પેરેન્ટ્સ સાથે વાત કરવી પડે બધી કે અમે આ રીતે આવ્યા છીએ, અમારે તમારા છોકરાઓને ભણાવવા છે અને સારી જગ્યાએ અમે એને ભણાવશું, એ રીતે અમારે એને કરવું પડે કન્વેન્સ, ત્યાર પછી મોકલે અમારી પાસે.
જી, બરાબર. મનીષભાઈ, આ તમે એક લાલપરીથી શરૂઆત કરી, આજે કેટલી ઝૂંપડપટ્ટી સાથે સંકળાયેલા છો ને કેટલા બાળકો તમારા ક્લાસમાં આવે છે?
અત્યારે સાહેબ રાજકોટની અંદર એક લાલપરી તળાવ છે, એક અટીકાની ઝૂંપડપટ્ટી છે, રૈયાધારનો સ્લમ વિસ્તાર છે અને લગભગ બસો પચાસ પ્લસ બાળકો કહી શકાય કે જે ક્લાસનો લાભ લઈ રહ્યા છે.
જી, બરાબર. જી, બરાબર. જી જી. પણ શું આ ક્લાસમાં બેન શું કરાવતા હોઈએ છીએ આપણે અને કેટલો સમય, કેટલા દિવસ, કઈ રીતે આખી તમારે આ ક્લાસ ચાલતો હોય છે?
એટલે આખા વીકની અંદર અમે લોકો દોઢ બે કલાકનું એને એજ્યુકેશન આપીએ. એને સાવ પાયાનું જ્ઞાન જ, કથી ચાલુ કરીને ગણિત ને ઇંગ્લિશ ને બધું પાયાથી જ લેવાનું, અને થોડું આવડે એટલે એનાથી ઉપર શબ્દ અને એ રીતે વાંચન ને એ બધું એને કરાવવાનું, બેઝિક બધું.
બરાબર. જી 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 જી, ઓકે. અને કેવો છોકરાઓનો રિસ્પોન્સ, તમે આટલા અગિયાર વર્ષ હવે તો થવા આવ્યા એટલે કેવો રિસ્પોન્સ હવે મળી રહ્યો છે? શરૂઆતમાં સમસ્યા હોય પણ હવે યુઝ ટુ થાય અને લોકો બાળકોમાં શિક્ષણનું પ્રમાણ વધતું જાય, કેવો રિસ્પોન્સ તમે મળે છે?
ના, બહુ સારો રિસ્પોન્સ છે ત્યાંથી. એક વીકમાં આપણે બાળકોને તેડવા જવા પડે, બાકી તો પછી એ લોકો એની જાતે જ આવી જાય છે, ભણવા માટે તૈયાર થઈ જાય છે.
બરાબર. પણ મનીષભાઈ, નક્કી કઈ રીતે કરો કે આ દોઢ બે કલાકનો ક્લાસ છે એમાં શું શું ભણાવવું જોઈએ, એ એ આખી સિસ્ટમ કઈ રીતે નક્કી થઈ?
પહેલાં તો સર બાળકો કે વાલીઓ લગભગ કોઈ એગ્રી નથી થતા હોતા, એને પહેલાં એક લાલચ આપવી પડે છે. બાળકોને એકઠા કરીએ કે ચાલો આજે તમને નાસ્તો આપવાનો છે, આજે પાઉંભાજી જમાડવાની છે. ક્લાઉડ એ રીતે પહેલાં ભેગો કરીએ છીએ અને બધાને બેસાડી અને ટીચર નક્કી કરે કે વર્ગ કરે કે આ લોકોને લખતા વાંચતા થોડું આવડે છે, આ લોકોને નથી આવડતું.
બરાબર.
પછી બાળકોને એક દોઢ કલાક સુધી અક્ષર જ્ઞાન આપીએ, થોડીક રમતો રમાડીએ, પછી છેલ્લે પાછો નાસ્તો જ આપીએ, એટલે બીજી વખત પાછો એ લોભ લાલચથી પણ આવશે ખરા.
આ પહેલી વાર એકવાર તમે એકવાર આવતો થાય તો તમે એને શિક્ષિત કરી શકો.
જી.
બરાબર
પછી સ્કૂલે જતો થાય પછી એને ડ્રેસ નવો મળે, એને સ્કૂલ બેગ મળે, વોટર બેગ, એના લીધે બીજા બાળકોને પ્રેરણા મળે કે આ બાળક સ્કૂલે જતું થયું તો એને આટલા આટલા લાભ મળ્યા તો હું બી જાઉં એમ.
બરાબર બરાબર. પણ આ આ અભિયાનના કારણે સ્કૂલે થતા સ્કૂલે જવા લાગ્યા હોય એવું પ્રમાણ કેટલું?
જી, ઘણા સાહેબ. એમાં હું પોતે એસએસસી ફેલ છું, પણ પચાસથી વધુ બાળકોને મેં એસએસસી પાસ કરાવ્યું છે.
જી. વાહ વાહ વાહ, સરસ,
જી, આ આ આ જગ્યા સુધી પહોંચાડે છે સાહેબ અમે.
બહુ સરસ, બહુ સરસ. આ તમે શિક્ષણની સાથોસાથ સેનેટરી પેડના વિતરણનું બહુ સરસ અને પ્રોજેક્ટ મુસ્કાન નામ બહુ સરસ છે, એની શરૂઆત કઈ રીતે થઈ બેન, એ જણાવો થોડું, કઈ રીતે તમે આખી મુવમેન્ટ શરૂ કરી?
એજ્યુકેશનના ક્લાસ ચાલુ હતા એમાંથી જ આ પ્રોજેક્ટ મુસ્કાનની શરૂઆત થઈ. જે આવતી હતી છોકરી ક્લાસની અંદર, બરાબર, તો એ પાંચ દિવસ આવી નહીં ક્લાસની અંદર.
બરાબર.
પછી હું એમના ઘરે પૂછવા માટે ગઈ કે એ દીકરી કેમ નથી આવતી, તો એ કે માસિક ધર્મમાં એ ચાલુ છે ને અમારામાં એવો રિવાજ છે કે બહાર ન નીકળે.
હમ
ત્યારે મને આઈડિયા આવ્યો કે આ પણ આપણે કરવાની જરૂર છે. ત્યારથી આ શરૂઆત થઈ.
બરાબર બરાબર
અને એક્ઝેક્ટ સાહેબ તે જ દિવસે ચોવીસ સાત નો દિવસ હતો, ચોવીસમી તારીખ, ચોવીસ જુલાઈ, અને મારા વાઈફનો જન્મ દિવસ હતો.
બરાબર.
અને એટલે જ તે દિવસે પહેલી વખત દીકરીઓને નજીકમાંથી પેડ અપાવેલા અમે અને નામ આપ્યું પ્રોજેક્ટ મુસ્કાન.
વાહ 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 વાહ.
આજે હવે એને ચોવીસમી તારીખે છ વર્ષ પૂરા થઈને સાતમું વર્ષ બેસે છે.
જી. પણ બેન, આ પણ એવો જ પ્રશ્ન છે, શિક્ષ શિક્ષણ કરતાં પણ આ થોડો સંવેદનશીલ છે, કારણ કે તમારે એને સમજાવવા પડે, પેડ આપવું પડે અને એ પહેરે ન પહેરે, આ આ લોકોમાં જે સમજણનો અભાવ હોય એના કારણે કેટલાક પ્રશ્નો પણ ઊભા થતા હોય ને.
હા હા, થતા હોય છે.
પણ શું કેવી રીતે તમે ફેસ કરો, કેવી રીતે સમજાવો, પછી એને ગળે ઘૂંટડો ઉતરે એટલે કામ આગળ વધતું જાય?
એને પહેલેથી જ આપણે એને સમજાવવા પડે કે આ તમે પેડ વાપરશો તો કેન્સર નામનો જે રોગ થાય છે એ ન થાય.
જી હા, બહુ મહત્વ.
પછી સ્વચ્છતા રાખવાની, પછી અમુક અમે અહીંયા ગાયનેકના પ્રોગ્રામ ગોઠવીએ છીએ.
હમ જી.
સ્કિન સ્કિન સ્પેશિયાલિસ્ટનો હમણાં સેમિનાર એક રાખેલો હતો કે ગંદા કપડાથી શું શું નુકસાન થાય છે અને પેડના શું શું ફાયદા છે એ પહેલાં એને સમજાવીએ અને પછી બધું વિતરણ કરીએ છીએ.
વાહ વાહ. બરાબર. પણ આ વર્ષ દરમિયાન કેટલા સેનેટરી પેડનું વિતરણ થતું હશે?
સાહેબ, દર મહિને અમે લગભગ એક હજાર દીકરીઓ અમે દત્તક લીધી છે કે એને તો આપવાના જ એમ.
વાહ, એમ? બરાબર બરાબર.
અને બીજી જેટલી દીકરીઓ છે એ સર ઘણી બધી વેઇટિંગમાં છે, ડોનર્સના લીધે અટકી ગયું છે.
ઓકે. બરાબર.
આ દીકરીઓને તો દર મહિને પેડ એક મહિનાના છ આવે, એ દર મહિને આપવાના જ જ્યાં સુધી પહોંચે છે.
જી. ઓકે ઓકે.
અને એ પ્રવૃત્તિ રાજકોટ, જામનગર, વાંકાનેર અને આજુબાજુના નાના ગામડાઓમાં.
જામનગર અને વાંકાનેર પણ છે.
જી સર.
વાહ, બહુ સરસ.
એટલે આ પ્રોજેક્ટ મુસ્કાન જ છે કે શિક્ષણનો પણ કાર્યક્રમ?
શિક્ષણનું જામનગરમાં શિક્ષકોના અભાવને લીધે હમણાં કોવિડ પછીથી બંધ છે, પણ પ્રોજેક્ટ મુસ્કાન એક્ટિવ છે.
બરાબર બરાબર, બહુ સરસ.
આ આ રીતનું અમે અમારું પેકિંગ બનાવેલું છે.
જી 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 જી
આ સેનેટરી પેડ છે, એની અંદર એક મહિના માટે દીકરીઓના પેડ છે અને આની અંદર પેડ્સ અને અંડરગાર્મેન્ટ બંને છે.
જી. વાહ, બરાબર. જી જી.
જે દીકરીઓને કદાચ અમે હેન્ડ ટુ હેન્ડ આપીએ તો એમને શરમ સંકોચ ન થાય, એટલે આની અંદર પેડ અને અંડરગાર્મેન્ટ બંને સાથે આવે એ રીતનું પેકિંગ બનાવેલું છે અને એનું નામ મેજિક બોક્સ આપ્યું છે.
હા, એ પણ ખરું. બહુ સરસ. બરાબર, બહુ સરસ. તો અત્યાર સુધીમાં કેટલા સેનેટરી પેડનું વિતરણ થયું હશે અંદાજે?
હા, નથી ગણતરી કરી સાહેબ, પણ લગભગ ઘણા સુધી પહોંચી છે.
<laughs> ના, પણ એક હજાર તો દીકરી તમે કહો છો દત્તક લીધી છે, એટલે એક હજાર તો દર મહિને થયા જ એમ.
જી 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 બસ હવે દાતા શ્રી સહયોગ આપે તો વધારે ને વધારે દીકરીઓ, કારણ વેઇટિંગનું લિસ્ટ બહુ મોટું વધતું જ જાય છે, કારણ કે આ વસ્તુની જરૂરિયાત છે.
જી. ના ના ના, જરૂરી છે, જરૂરી છે. હમ. બરાબર, બહુ બહુ સારી. અને મહિલાઓના આરોગ્ય સાથે સીધો સંકળાયેલો આ પ્રશ્ન છે ને એમાં માનસિકતા તોડવાની જ વાત છે.
જી જી જી
પછી એકવાર એને સમજણ આવે પછી બહુ પ્રશ્નો નથી આવવાના. પણ આપણે ઈચ્છીએ કે તમને એવા દાતાઓ પણ મળતા રહે કે જેનાથી તમારું અભિયાનનો વ્યાપ પણ વધે. આ બહુ મહત્વનું છે.
જી જી
પણ ઓવરઓલ અગિયાર વર્ષથી તમે આ શિક્ષણની પ્રવૃત્તિ કરો છો અને છ વર્ષથી આ મુસ્કાન પ્રોજેક્ટ ચલાવો છો, ઓવરઓલ કેવો અનુભવ તમારો રહ્યો?
શિક્ષણમાં સાહેબ કદાચ એવું છે કે અમને દસ ફોન આવે ને તો એમાંથી નવ ફોન એવા હોય છે કે અમારા બાળકોને જમાડવા છે, અમારે અમારા દીકરાનો બર્થડે છે તો અમારે એજ્યુકેશનલ વસ્તુ આવી છે એવું લગભગ ફોન આવતો નથી.
હા, સમસ્યા છે. હમ.
પછી દસ ફોનમાંથી નવમાંથી અમારે એને કન્વિન્સ કરવા પડે કે તમારો બર્થડે છે બાળકનો, તો આ રીતે પણ તમે ઉજવી શકો, કોઈ કંઈ એજ્યુકેશન કીટ આપો, સ્કૂલ બેગ આપો, એ તરફ વાળવા પડે છે.
બરાબર. હા,
હજી એ આ સમાજ એ બાજુ વળ્યો નથી. અને એ સિવાય કોઈ દીકરીઓને સેનેટરી પેડ, મેજિક બોક્સ વિતરણ કરો તો એ સેલિબ્રેશન જ છે.
બહુ સાચી.
પણ
હા, બહુ મહત્વની વાત છે.
જી પણ આ સમાજમાં ઘણા લોકો સાહેબ એવા છે કે આ વસ્તુને હજી આજે શુભની દ્રષ્ટિએ જોવે છે, સેનેટરી પેડ ને એ બધું હજી નથી સમજતા નથી.
હમ. બરાબર. અને આપણા આપણા મનમાં જે એ વાત આમ આમ કે ને એકદમ રોપાયેલી છે, જડ કરી ગઈ છે કે ઝૂંપડપટ્ટીમાં આ જ કામ કરાય, એ લોકોને જમાડવાનું કરાય, આ તે કરાય.
જી, જમાડવા જમાડવા હમ
એ વાત સાચી છે, બહુ સાચી. પણ તમે બંને બંને દંપતી સાથે મળીને આવું સરસ અભિયાન કરો છો, આટલો સમય આપો છો, બહુ મહત્વની વાત છે. પણ હવે ઝૂંપડપટ્ટી સાથે તમારો સંબંધ કેવો થઈ ગયો છે? તમે કેવા પરિવર્તનો જુઓ છો બાળકોમાં શિક્ષણ પછી એના એના કારણે મા બાપ અથવા તો એ પરિવારમાં શું પરિવર્તન જુઓ છો?
બાળકોમાં સાહેબ ઘણું બધું પરિવર્તન આવ્યું છે. એના પરિવારમાં તો એવું કહી શકાય કે બાળકો છે એ હવે સામેથી એમ કહે છે કે ભાઈ પાંચ વાગે કે સાડા પાંચ વાગે અમારા ક્લાસનો સમય થઈ ગયો છે, હું અત્યારે હવે પાણી ભરવા નહીં જાઉં, થોડી વાર પછી જઈશ અથવા શાક ભાજી લેવા પછી જઈશ.
હા. <laughs>
બાળકોમાં એવો ઘણું પરિવર્તન આવ્યો છે. વાલીઓ સાથે ઓછો સંપર્ક અમારો હોય છે, મહિને એકાદ વખત હોય છે વાલી મિટિંગને એવું, પણ એ બધા એગ્રી થઈ જાય છે કે ક્લાસમાં અમે અમને મોકલવા જોઈએ એમ. અમને સરસ પહેલાં બેસવા ના દેતા, હવે થોડી ઘણી જગ્યા આપવા માંડ્યા છે કે અહીંયા તમે બેસી શકો એક દોઢ કલાક, થોડું તમારી કોઈ વસ્તુ હોય તો એનું ધ્યાન રાખીએ છીએ.
હમ
વાલીઓ અમને મીઠો આવકાર આપવા માંડ્યા છે હવે ઘણો.
બરાબર બરાબર. એટલો ફરક પડી ગયો આટલા સમયમાં, બહુ મોટી વાત છે. કારણ કે ઝૂંપડપટ્ટીઓ એ આપણી સમાજની શરમ ગણો અથવા તો મજબૂરી ગણો, જે કયો એ એ એ ઝૂંપડપટ્ટીમાંથી જે ગરીબ પ્રજા છે, જે પછાત છે, જે એમ જેમની માનસિકતા જરા જુદી પ્રકારની છે, એને મુખ્ય પ્રવાહ, સમાજના મુખ્ય પ્રવાહ સાથે જોડવાનું જે કામ તમે કરો છો બહુ બહુ મજાનું છે. મનીષભાઈ અને રૂપલબેન, તમને ભગવાન વધારે ને વધારે શક્તિ આપે, દાતાઓ તમને વધુ ને વધુ મદદ કરે ને તમારું આ અભિયાન, તમે કહો છો એમ રાજકોટ, જામનગર, વાંકાનેર છે, પણ વધારે વિસ્તારોમાં આ અભિયાન પહોંચે એવી આપણે આશા રાખીએ. છેલ્લે કંઈ આ શિક્ષણનો જે સંદેશ છે એની વિશે કંઈ વાત કરવી હોય તો?
ના, બસ સમાજને ખરેખર સમાજને અંદર તો ન કહી શકાય, હું અમે નાના લોકો છીએ, પણ તમારા કોઈ પણ પરિવારના જન્મદિવસ હોય અથવા પુણ્યતિથિ હોય તો બાળકોને અથવા લોકોને જમાડવા ખરેખર એ જ પુણ્યનું કામ નથી. પુણ્યના ઘણા બધા રસ્તાઓ છે અને એ કરો. જ્યાં શિક્ષણની જરૂર છે ત્યાં શિક્ષણની કીટ ને એવી બધી વસ્તુઓ પહોંચાડો, જ્યાં આ દીકરીઓને સેનેટરી પેડની જરૂર છે તે પહોંચાડો. એ એના લીધે તમારા પિતૃઓ ખૂબ ખુશ થશે.
વાહ વાહ, બહુ સરસ. બંને જણા અમારે ત્યાં આવ્યા સ્ટુડિયોમાં અને તમારા સેવા પ્રવૃત્તિની વાતો અહીંયા શેર કરી. બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
જ્ઞાન આપીને આપણે સેવા કરી શકીએ.
જી જી, એકદમ એકદમ, બહુ સાચી વાત છે.